હેલો ગાઈસ, જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો તમે બધા? હોપ મજામાં જશો. આ જો પીસું કડા કરથ્યો છે તમને બધાને નહીં? મીઠુડો બને, બહુ મીઠુડો. નાની પાસે નથી કેવું, સમજી ગયા ને? આપણે નવરા થઈ ગયા ને. આ ભાઈ જો એના નાટક જ ચાલુ થશે હવે. દીદી શું કરે હે? અરે દીદી શું કરતી હતી? એ નાઈવી હે ને એટલે એના વાળ ખુલ્લા હે. દીદીએ તો ઓલું કર્યું, શું કર્યું? ચક્કર આવશે. અને કાવ્યા ખાઈ હે દાળ ભાત. બતાવ તો હું ખાસ તું?
મમ્મા, ટમેટો આવ્યું એમાં જો.
આને હે ને ટમેટા બમેટા ને કાંઈ ખાઈ નહીં, બધું એને કાઢી કાઢીને આપણે દેવું પડે, બોલો નહીં. અને આપણે અહીંયા મૂકી છે દાળ બાફવા માટે. બાફવા નહીં, દાળ વઘારી છે. જો અડદની દાળ.
અને આજે બને ખીચડી.
હવે અડદ
આજે ખીચડી બને.
ખીચડી નથી, દાળ બનાવી, દાળ.
મમ્મા, ખીચડી ખાવી.
તે દાળનું કીધું તું ભાઈ, એટલે તમે દાળ કરી. એક જ મિનિટ. તે શું કીધું કે હું દાળ ખાઈશ, એટલે મેં દાળ મૂકી. અને હવે એમ કહે છે કે દાળ નથી ખાવી મારે, તો શું ખાવું તું?
બિરયાની ખાવી હતી, બિરયાની ખાવી હતી. માટલો દેખાડો, માટલો દેખાડો.
ના, એને બિરયાની ખાવી હતી. મેં એને પહેલે જ પૂછ્યું બિરયાની ખાવી, દાળ ખાવી, તો બેન ના પડી. અને એ હે ને એ જોવે હે કેસેટ, તો આપણે ચાલુ કરી દઈએ ને આપણે ઓલા રૂમમાં પ્રેમથી વયા જઈએ. બોલ, કબાટ ખોલીને શું કરીશ એમાં?
ખાવા હે.
જાના નાટક જો શું કહી છે. શું કરીશ કબાટ ખોલી?
ખાલી.
કેમ કબાટનું હજી લગી મુહૂર્ત આવ્યું નથી, કલર બલર કરવાનું કઈ. હાલો કાના, તમે રમો જાઓ થોડીક વાર. હવે આ નીચે મૂકું. આહા, હાથ દુખી આવ્યું તો
હે નથી ખોલતો.
શું કરસ
કાંઈ નહીં.
તો?
આ ખાઈ લો કબાટ.
આ બધું એમને જ પડ્યું, જે આવ્યું હોય ને બધું એમને જ એમાં રાખ્યું હોય. હગીસને નથી રાખી, તો મેં લીધેલું છે. હિંચકો અમારો છે. ને આ જો અહીંથી શું કરે, ઘોડા કાઢે છે. કેમ જોતો તો ના બેન હાવ ગાંડી થઈ ગઈ છે.
આમાં તો ચાલ્યું હે. આમાં તો ચાલ્યું હે પપ્પા.
સારું હાલો તો આપણે બારે.
આમાં તો ચાલ્યું હે.
હા એમ. અને પ્લીઝ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઇક તો જરૂરથી કરજો અને વિડીયો કેવો લાગે એ કમેન્ટ કરીને કહો તો મને ખબર પડી યાર, નકર કેમ ખબર પડશે? તમે કયા ગામથી હોય એ કમેન્ટ જરૂરથી કરજો કે મારા વિડીયો ક્યાં ક્યાં જોવે છે, ક્યાં ક્યાં લગી જોવાય છે.
અને બાપા વિડીયો બનાવવા હે ને હેલા નથી કંઈ, vlogging ખાસ કરીને. vlogging માં તો મગજનું દહીં થઈ જાય. બધાને એમ લાગે હું કે યાર 10 મિનિટનો કે 15 મિનિટનો વિડીયો હા અપલોડ કર્યો ને ઓલો શું કહેવાય આપણે, બધાને એમ લાગે કે વિડીયો બનાવવું કાંઈ અઘરું નથી, હેલું છે, આ શૂટ કર્યું ને અપલોડ કરી નાખો, પણ એવું નથી હોતું. એડિટિંગ કરવામાં ને એમાં બધે મગજ વયો જાય, કયો કન્ટેન્ટ દેવો હોય એ બધું મગજનું દહીં થઈ જાય. હું ખુદે કન્ફ્યુઝ થઈ ગઈ હું લ્યો ને કે vlogging કેમ કરવું યાર, બધું મેનેજ. હા બાકી એક જણો આપણી પાછળ હોય, આપણે જો છોકરાને નકડાનું હોય, પ્લસમાં કે છોકરાઓને સાચવતું જવું ને વિડીયો બનાવવું ને એડિટિંગ કરવું, ઘરનું કરવું, માલે કરવો, એટલે થોડુંક આમ તેમ થઈ જાય છે. બાકી ઓમ તો હાલે, તમારે આવવું હોય તો આવી શકો હો vlogging ની લાઈનમાં, પણ મહેનત છે, મહેનત વગર કાંઈ નથી.
આવી ગયું મને તો.
બોલો જો આટલામાં જોવે છે જોજો. એ કાચ ફૂટી જાહે,
નુકડું ગુંડુ.
હમણાં કાચ ફોડી નાખે.
એમ ન કરું દંડુ એમ ન કરાય.
બંધ કરી નાખ ને બેન, કબાટ
ના.
ફૂટી જાહે કાચ. લા આ બધાને દીધા વારી જ કરે આમ. એટલે નેહા કક્કર જેવો આમ સીન આવે કે જો જો હાથેથી મારવા ગયો.
તાગય તાળી.
સુઈ જા અહીંયા.
ઓય
સારું હાલો તો આપણે હે ને થોડી વારમાં ઓલો હુઈ ગયો તો સાચે જ હુઈ જતો. એ મારાથી પાછું વૈણું ને ઘાથી. હુઈ જા, હુઈ જા, અહીંયા ઓશિકા ઉપર હુઈ જા. એ વિડીયો ચાલુ હોય ને ત્યારે મારી વાત માનતો જ નથી. આ હા હાથ દુખવા માંડ્યો. હું હે ને એ જોઉં કોલો વૈણાથી હે ને જોવા બધે ભટકાડે. આપણે ડાર મૂકી હે, નાવા જવું છે, એ બેને નવડાવી દીધા હે. હવે હું નાઈ આવું ને પછી વિડીયો બનાવવાના હે ઇન્સ્ટાગ્રામ માટેના. ઇન્સ્ટામાં જો ફોલો ન કર્યો તો ઇન્સ્ટામાં ફોલો કરતા હોજો, ફેસબુકમાં ફોલો કરતા હોજો, એટલે આમાં તે સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક તો જરૂરથી કરજો, કમેન્ટ ફરજિયાત કરી દેજો. ઓકે સારું, આપણે થોડી વારમાં મળીએ, બીજું શું? ઓકે કાવ્યા, મળીએ ને થોડી વાર પછી. મારો હાથ બહુ ધ્રુજે છે. અને જો આ છોકરો હે ને કેવો અપલખણો હે ને કેવો વાયડો હે, તો પાછો રોય છે. મેં બધું ઢગલા કર્યું. બારે કૂતરો આવ્યો, પેલા ઉભા રહ્યો મારતો. હા આ ઘોરે જે પડીશ.
ખલો ખલો.
આ બધું ઓલો કૂતરો રહ્યો ને બીજને લઈને ભાગી ગયો.
મને હે ને કાવ્યાએ કીધું કે કૂતરો આવ્યો. હગીસ ને બધું લઈ લઈને ભાગે બોલ નહીં.
હા. ને હેને, બાલે હેને ગંદકી કરી દે છે, ગંદકી.
હા, બારે બહુ ગંદકી કરે, ડોલ ઢોરાય છે નહીં કચરાની.
હા.
જો આ ભાઈ છે ને બધું જોવાય પથ્થારો કર્યો છે જો. હજી હું તમને બતાવું, ઓછી હે ને બધા ફેંકી ફેંકીને આમ જો નીચે નાખે છે, ખબર રે ને શું થાય છે. અને જો અત્યારે શું કરે છે, શું કરે છે મારો દીકરો હે ભાઈ. ઉપર થઈ જાય મમ્મા, દીકરો થઈ જાય, દીકરો થઈ જાય, માં મારી મારો દીકરો. આમાં જો ફોટો પાડી હાલ તો કિસી કર દે મમ્માને બકો ભર દે જલ્દી, ગાલમાં બકો ભર દે, મીઠોડો થઈ જતો. પાપા પાપા બોલતો એ ગયો. ઓય માડી કાનો પડી ગયો. હજી મારે નાવાનું છે ઉપર. ઓહો, 2:30 વાગી ગયા. હજી ઉપરથી કપડાં ઉતારવા જવા. હજી મારે વિડીયો બનાવવાના હે, પેલા ઓલાને હુવડાવું, પછી હું નાઈશ ને પછી વિડીયો બનાવીશ. અને અહીં જો ટકી થઈ ગઈ, ખબર નહીં કેમ આવું થયું, ટાઈલ થઈ ગઈ. જો ઠેઠ અહીં લગીને વાળ હતા પણ આટલા ઉડી ગયા છે. કેમ ઉડી જાય જરાક કહેજો કે કેમ ટકા થઈ જાય. બધા એમ કહે છે કે કદાચ ને શેથો ભરે ને એની કારણે થાય ને આવું શેથો અહીં કરું છું. બધા નહીં, મારા નણંદ એવું કહેતા હતા કે આપણે કેમિકલ વાળું હોય ને તો એની કારણે થઈ જાય એમાં એમ કે ટાઈલ. રામ જાણે હું હોય ને હું સાચું હોય ને હું ખોટું હોય, આપણે તો ખબર હે નહીં. ટકી થઈ ગઈ એ ખબર છે મને. મારા વાળી હમણાં એટલા બહુ ખરી છે. જોઈએ હવે, હાલો ને કાંક વાળનું કરશે બીજું, પણ ટાઈમ જ નથી હોતો હું વાળનું કરી. મારે હેર સ્પા, હા મેં તમને કેટલો ટાઈમ થયા કીધું હતું ને હેર સ્પા કરાવવા, ટાઈમ જ નથી. વાળ મારા હાવ જો ડૂચા જેવા થઈ ગયા. ઓરાવાનો ટાઈમ નથી માથું તે શું કરી, કાંઈ વાંધો નહીં, હાયલા રાખે નહીં. બીજું તો શું કેવું હવે. જો લે આવી, એને હક નહીં થાય જો બેનને. ક્યાં ગઈ? આવતો બારે તમારથી જોવે છે છીંડામાંથી જાય જોવે ક્યાં ગયા રે.
ભાઈ આવું હોય તો.
એ ખાલી જવા આવી હતી.
હું
કે શું કરે હે મમ્મી?
મમ્મી શું કરે છે તને ખબર નથી? હમ
મમ્મા, આ બંધ નથી થતું.
હા, મૂકી દે, વાંધો નહીં, ભલે ખુલ્લું રહ્યું. હું કેસ
મમ્મી નાઈ લે ને ત્યારે હે ને અમે એને બ્લોગિંગ બનાવીએ. ત્યાં સુધી બાય બાય.
ફાઇનલી મેં નાહી લીધું, કામ બીજું થોડુંક હતું એ બધું કામે પતાવી લીધું. અને હા, કાનો ને કાવ્ય બે સૂઈ ગયા. જો કાવ્ય સૂતી, કાનો સૂતો. મેં કાવ્યને કીધું તું સૂઈ જા. એ વિશાલનો ફોન આવ્યો હતો તો પછી એને કીધું કે કાવ્ય તું સૂઈ જા, પછી સૂઈ ગઈ. સારું હાલો, મને અહીં કેટલા ફોડકા થઈ ગયા મોઢામાં, એવા થઈ ગયા. મને કાનમાં થાય કે શું ખબર. સારું ચાલો, આપણે વાળ બાળ હવે સીધા કરી લઈએ. વિડીયો બનાવવાના છે બે ત્રણ રીલ્સ માટેના ઇન્સ્ટાગ્રામમાં. જો તમે ન જોયું હોય તો ઇન્સ્ટાગ્રામમાં પણ જોતા આવજો. હાલો વિડીયો ફટાફટ બનાવી લે, સુતા હે તો, નકર પછી બેકગ્રાઉન્ડ વોઇસ એનો વધારે આવશે. વ્લોગિંગમાં તો હજી આપણે જેમ કે વાતો કરતો હોય એટલે હાલે, બાકી વિડીયો ઓલા જે રીલ્સના વિડીયો હોય ને એમાં એનો વોઇસ ન આવવો જોઈએ, બેકગ્રાઉન્ડ વોઇસ, એટલે થોડુંક તો મારા મુખ મુખમાં આવી જાય છે, પણ કાંઈ વાંધો નહીં, હાલ્યા રાખે. અને હા, એક બીજું, મારા વાળ એટલા ખરે કે ને વાત જ ન પૂછવાનું. જોઈએ કેટલા ખરે, નીચે એટલા પડ્યા છે જુઓ છે ને, બહુ જ મારા વાળ આટલા ખરતા નહીં, હમણાંથી જ ખરવા માંડ્યા, પણ ખબર નહીં કેમ. અને આનું કાંઈક સોલ્યુશન હોય તો કહેજો મને, કોમેન્ટ કરજો જરૂરથી. સારું હાલો, જો ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો, વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો.
ઊભા રહેજો હો.
હું વિડીયોનું એન્ડ કરું ને ત્યારે આ છોકરો લોહી પીવે જ ભેગે ભેગું. હાલ વાલો, એની હારે વાત કરી લ્યો થોડીક, હું કહીશ છે. હાલ કહી દે, શું કહીશ?
તો હે ને મમ્મી હમણાં ના હે.
જલ્દી અહીં આવી ગયા, ટીવીનો અવાજ આવે છે, બંધ કરી નાખી.
હા ભાઈ.
ટીવી ચાલુ છે ને તો કોપીરાઇટ આવી જાય.
તો હે ને હમણાં મમ્મી ના હે હો. પછી હે ને વાતો કરી.
ના, પછી વાતો નથી કરવી, હવે પૂરું કરી નાખું એન્ડ.
ના.
હા હવે
ના, જો તમે ના રહ્યો ને પછી વાતો કરી હા.
ના, હવે પછી વાત તો નથી કરવી.
ના કરે.
હા, તો આપણે બી કન્ટિન્યુ રાખશી, બીજું હું વિડીયોને કન્ટિન્યુ રાખશી અને એનો ભાગ બીજો આવશે. ઓકે, જોઈ કદાચ થશે તો. હારું હાલો, હવે તો બાય બાય કહી દઈ ને.
હા, ઉભા રહ્યો, હું કહી દઈશ.
Okay bye.
Bye bye.